ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી પોલીસને લઈને એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક પોલીસ કોઈ સામાન્ય માણસ હોય કે પછી કોઈ ઊંચું નામ ધરાવનાર વ્યક્તિ હોય, કોઈની પણ ફરિયાદ નથી લેતી, તેવા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે આ વિષયને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો હુંકાર સામે આવ્યો છે, જેમાં harsh sanghavi એવું જણાવી રહ્યા છે કે જો પોલીસ ફરિયાદ નથી લેતી તો તમે મને કહો, હું આ વિષયમાં પગલાં લઈશ. વિગતે વાત કરવાની છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. ગુજરાતમાં અત્યારે હાલ વિધાનસભામાં સત્ર ચાલી રહ્યું છે. આ સત્ર દરમિયાન કોંગ્રેસના અનેક નેતાઓ જે છે તે ભાજપના નેતાઓ પર આકરા પ્રહારો કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે કોંગ્રેસના સૌથી ચર્ચિત ધારાસભ્ય એવા amitchavdaએ પણ harsh sanghviને ગુજરાત પોલીસને લઈને અનેક સવાલો કર્યા છે, જેમાં ગુજરાતની પોલીસ તોડ કરી રહી છે, કોઈ માણસની ફરિયાદ નથી લેતી, ભલે એ માણસ કોઈ સામાન્ય માણસ હોય કે પછી કોઈ ઊંચું નામ ધરાવનાર વ્યક્તિ હોય, પોલીસ કોઈ જાતની ફરિયાદ નથી નોંધતી કે ના પછી એફઆઈઆર નોંધે છે. આવો સવાલ પૂછવામાં આવતા સમગ્ર વિધાનસભામાં ગરમાવો સર્જાઈ ગયો હતો. ત્યારે amitchavdaના આ સવાલ પર harsh sanghviએ હુંકાર કરતા કહ્યું હતું કે જો ગુજરાતની પોલીસ ફરિયાદ નથી લેતી તો તમે મારી પાસે આવજો, હું આની પર જરૂરથી કોઈ મોટું એક્શન લઈશ. પરંતુ આ બધાની વચ્ચે સવાલ અહીં એ ઊભો થાય છે કે એવી ઘણી બાબતો છે જે harsh sanghavi સુધી પહોંચતી નથી, કાં તો પછી એવી વાતો કંઈક ને કંઈક રીતે ખોટી કાં તો અધૂરી પહોંચે છે. ત્યારે આજે અનેક એવા કિસ્સાની વાત કરવી છે. ત્યારે જે પ્રમાણે લોક સાહિત્યકાર દેવાયત ખવડ હોય, જેના ડ્રાઈવરની ફરિયાદ પોલીસ લેતી નથી, એટલું ઊંચું નામ ધરાવનાર વ્યક્તિ હોવા છતાં પણ જો પોલીસ તેમની ફરિયાદ ન લેતી હોય ત્યારે કહી શકાય છે કે જો દેવાયત ખવડ જેવા નામદાર વ્યક્તિની ફરિયાદ લેવામાં ન આવતી હોય તો સામાન્ય માણસની તો આશા જ ન રખાય. ત્યારે આ બધાની વચ્ચે વધુ એક સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે પોલીસ આ વિષયને લઈને અનેક ફરિયાદો પણ કેમ નથી લેતી? કોઈ પણ શહેર હોય, અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા કે અન્ય કોઈ પણ શહેર, પોલીસ કોઈ પણ સામાન્ય માણસની ફરિયાદ નથી લેતી. ત્યારે harsh sanghviએ કહ્યું છે કે જો પોલીસ તમારી ફરિયાદ ન લેતી હોય તો મને જણાવજો, હું આ વિષયમાં આકરા પગલાં લઈશ અને એ પોલીસ સામે પણ ફરિયાદ લઈશ અને એના વિષયના પણ આકરા પગલાં લઈશ. ત્યારે જોવું એ રહે છે કે હવે જે લોકોની ફરિયાદ લેવા નથી આવી રહી તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હવે આગળ શું પગલાં લેશે તે જોવું રહ્યું. આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.